મિત્રો, તમે મુગલ રાજાઓ વિશે ઘણું બધું સાંભળ્યું હશે, પણ આજના વિડીયોમાં આપણે એક એવા રાજાની વાત કરવા જઈ રહ્યા છીએ જેણે હિન્દુ ધર્મ માટે પણ કેટલાક સુધારણા કરેલા છે અને એ રાજા છે અકબર. તો મિત્રો, અકબરનું આખું નામ જલાલુદ્દીન મુહમ્મદ અકબર, જેનો જન્મ 15 ઓક્ટોબર 1542માં થયો હતો અને જેનું અવસાન 27 ઓક્ટોબર 1605, એટલે કે શાસનકાળ 1556થી 1605. મુગલ સામ્રાજ્યનો ત્રીજો અને સૌથી મહાન સુપ્રસિદ્ધ શહેનશાહ. અનેક લશ્કરી વિજયો મેળવી તેણે મોટાભાગના દેશને સુગ્રસ્તિત કર્યો તથા રાજકીય, વહીવટી, આર્થિક અને ધાર્મિક સહિષ્ણુતા અને એકીકરણની દિશાઓમાં નોંધપાત્ર પ્રગતિ સાધી. શેરશાહની સામે કનોજના યુદ્ધમાં ઈસવીસન 1540માં પરાજય પામ્યા બાદ હુમાયુના 15 વર્ષ સુધીના રખડપાટના જીવનની શરૂઆત થઈ. આ દરમિયાન સિંધના અમરકોટ ગામ પાસે તેની બેગમ હમીદા બાનુએ 15મી ઓક્ટોબરે 1542ના રોજ એક પુત્રને જન્મ આપ્યો. તેનું મૂળ નામ બદર ઉદ દીન હતું, પરંતુ હુમાયુએ પુત્રનું નામ જલાલુદ્દીન મુહમ્મદ અકબર રાખ્યું. આ સમયે હુમાયુ પાસે સેવકોને ભેટ આપવા માટે કસ્તુરી સિવાય અન્ય કોઈ વસ્તુ હતી નહીં. જેથી તેણે સેવકોને કસ્તુરી વહેંચતા ઉચ્ચાર્યું કે કસ્તુરીની સુવાસની માફક મારા પુત્રની સુવાસ પણ સમગ્ર દેશમાં ફેલાય તેવી હું આશા રાખું છું. અને બન્યું પણ કંઈક આવું જ. અકબરના યોગ્ય શિક્ષણ માટે હુમાયુએ તે સમયના વિખ્યાત મુસ્લિમ વિદ્વાનો મુલ્લા ઇસામુદ્દીન ઇબ્રાહિમ, મૌલાના અબ્દુલ કાદિર, મીર અબ્દુલ લતીફ વગેરેની નિયુક્તિ કરી. પરંતુ અકબરને અભ્યાસ કરતાં ઘોડેસવારી, તલવારબાજી, ખેલકૂદ વગેરેમાં વિશેષ રસ હોવાથી તેનું અક્ષરજ્ઞાન આગળ વધી શક્યું નહીં. પિતા હુમાયુનું દિલ્હીમાં મહેલની સીડી પરથી નીચે પડી જતા 26મી જાન્યુઆરી 1556ના રોજ આકસ્મિક અવસાન થયું. ત્યારબાદ અકબર ફક્ત 14 વર્ષનો હતો. આ સમયે તે વજીર બેરમ ખાન, ખાન બાબા નામના વ્યક્તિ સાથે પંજાબના કાલોનર ગામે હતો. આથી બેરમ ખાને ત્યાં જ અકબરનો રાજ્યાભિષેક કર્યો, જે ફેબ્રુઆરી 1556ના રોજ હતો. તત્કાલીન અવ્યવસ્થાનો લાભ લઈને બિહારના શૂર શાસક મુહમ્મદ આદિલશાહે પોતાના કાબેલ સેનાપતિ હેમુની સહાયથી મુગલ સુબેદાર તારબી બેગમને નસાડી મૂકીને દિલ્હી કબજે કર્યું. અકબર સરદારની નીચેના મુગલ સૈન્યના તથા હેમાયુના સૈન્ય વચ્ચે નવેમ્બર 1556માં પાણીપત મુકામે થયેલા નિર્ણાયક યુદ્ધમાં હેમુનો પરાજય થયો અને તેનો વધ કરવામાં આવ્યો. આમ પાણીપતના દ્વિતીય યુદ્ધથી ભારતમાં અકબરને હાથે મુગલ સત્તાની પુનઃસ્થાપના થઈ. પછીના 4 વર્ષ એટલે કે ઈસવીસન 1556થી 1560 બૈરમ ખાનના પૂર્ણ તથા આપખુદ શાસનના વર્ષો કહી શકાય. આ સમય દરમિયાન બૈરમ ખાને મુગલ શાસનને સ્થિર અને સલામત બનાવ્યું, પણ તેણે સગાઓ અને શિયાઓને પોતે શિયાપંથી હોવાથી તેણે ઉચ્ચ હોદ્દા પર મૂક્યા. તેથી સુન્ની અમીરો તથા અધિકારીઓ નારાજ થયા. વળી બૈરમ ખાને સત્તાના જોશમાં અકબરની પણ અવગણના કરતા અકબરે બૈરમ ખાનને મક્કા હજ કરવા જવાની સગવડ આપીને રાજ્યની ધુરા પોતાને હસ્તક લીધી.
માર્ગમાં બૈરમ ખાને કરેલ બળવામાં તેનો પરાજય થયો, પરંતુ તેની ભૂતકાલીન સેવાઓને ધ્યાનમાં લઈને અકબરે તેને ક્ષમા આપી. મક્કાની યાત્રા માટે આગળ વધતા બૈરમ ખાનની ગુજરાતમાં પાટણ મુકામે એક પુરાણા શત્રુને હાથે હત્યા થઈ 1962માં. અકબરે તેને કુટુંબને દિલ્હી બોલાવી તેની સાથે ખૂબ જ ઉદાર વર્તન દાખવ્યું હતું. બૈરમ ખાનના પતન બાદના અકબરના શાસનના 2 વર્ષો 1560થી 1562 ત્રિયા શાસનના વર્ષો ગણાય છે, કારણ કે આ સમય દરમિયાન અકબરની દૂધમાતા માહમ આંગા મુખ્ય કર્તા હર્તા હતી. માહમ આંગાના વિરોધી પરંતુ અકબરના ખાસ વફાદાર અને કુશળ વહીવટકર્તા શમુદ્દીનની અકબરે મંત્રી તરીકે નિમણૂક કરતા માહમ આંગાના પુત્ર આદમ ખાનને શમુદ્દીનની હત્યા કરાવી નાખી. આથી અકબરે આદમ ખાનને મહેલની અગાસી પરથી નીચે ફેંકવીને મારી નખાવ્યો, જે હતું મે 1562માં. આના આઘાતથી માહમ આંગા જૂન 1562માં અવસાન પામતા અકબર સર્વોપરી શાસક બન્યો. અન્ય મધ્યયુગથી શાસકોની માફક અકબર પણ એક મહાન સામ્રાજ્યવાદી હતો અને પોતાનું રાજ્ય ઉત્તરે અફઘાનિસ્તાન, કાશ્મીરથી દક્ષિણે મૈસૂર સુધી તથા પશ્ચિમે ગુજરાતથી પૂર્વમાં બંગાળ સુધી ફેલાવવાની મહત્વાકાંક્ષા હતી. આ આશયથી અકબરે 1562થી 1605 અવસાન સુધીમાં અનેક લડાઈઓ કરી તેમાં બહુધા જીતી મેળવીને ભારતભરમાં પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો તથા ભારતને રાજકીય એકતા પણ અપાવી. અકબરના યુદ્ધો ખૂબ જ ઝડપી અને આક્રમક હોવા છતાંય તેને મોટે ભાગે ઉદારતાનો અંશ હતો. અકબરે 1562થી 1601 સુધીમાં અનેક અનુક્રમે માળવા, જબલપુર પાસેનું ગોંડવાના, રણથંભોર, કાલિંજર, ચિત્તોડ મેવાડ, જોધપુર ગુજરાત, મેવાડ, બંગાળ, કાબુલ, કાશ્મીર, સિંધ, કંદહાર, અહમદનગર તથા અસીરગઢ તાબે કર્યા. તેમાં ગોંડવાનાની વીર રાણી દુર્ગાવતી અને તેના બહાદુર પુત્ર વીર નારાયણે મુગલોને સખત લડાઈ આપીને શહીદી વહોરી, જે 1564માં ઘટના બની. અકબરે ફક્ત 9 જ દિવસમાં 965 કિલોમીટરની મજલ કાપીને ગુજરાતમાં અંતિમ સુલતાન મુઝફ્ફર શાહને ત્રીજાને આખરી પરાજય આપી ગુજરાતને મુગલ સામ્રાજ્યમાં સમાવી દીધું, જે 1573માં બન્યું. તેના વેપાર વાણિજ્યનો વિકાસ થયો. ઐતિહાસિક દ્રષ્ટિએ અકબરનું સૌથી મહત્ત્વનું યુદ્ધ મેવાડના મહારાણા પ્રતાપ સામે હલ્દીઘાટીનું 1576માં હતું. મેવાડની સ્વાધીનતા માટે મહારાણા પ્રતાપ અને તેના સૈનિકો રાજા માનસિંહની સરદારી નીચેના વિશાળ મુગલ સૈન્યની સામે અપ્રતિમ વીરતાથી લડ્યા, પરંતુ આખરે મહારાણા પ્રતાપનો પરાજય થયો અને તેણે જંગલનો આશરો લેવો પડ્યો. કર્નલ ટોડ હલ્દીઘાટીના મેવાડની થર્મોપિલી કહી છે. ત્યારબાદ મહારાણા પ્રતાપે અનેક મુશ્કેલીઓ વચ્ચે સ્વતંત્રતા માટે જીવનના અંત સુધી અકબર સામે લડતા રહ્યા અને ચિત્તોડ સિવાયનો મેવાડનો ઘણો ખરો મુલક કબજો પાસેથી ફરીથી કબજે કર્યો. Thank you very much for listening this video. Be sure to like, share, subscribe. We will meet in the next video. Till then, bye bye. Jai Shri Krishna, Jai Sitaram, Jai Hind.